Ahmedabad વાસીઓ માટે વધુ એક નવું નજરાણું. કાંકરિયા ખાતે બાલવાટિકાનું લોકાર્પણ. બાલવાટિકાનું નવીનીકરણ બાદ લોકાર્પણ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે લોકાર્પણ કરાયું. મનપા દ્વારા બાવીસ કરોડના ખર્ચે નવીનીકરણ બાદ પીપીપી ધોરણે ફરી બાલવાટિકા શરૂ થશે. રૂપિયા પચાસમાં બાલવાટિકા ફન કાર્નિવલમાં એન્ટ્રી મળશે. બાલવાટિકા ખાતે અલગ અલગ એકવીસ જેટલી રાઇડ્સ છે. રાજ્યનું પ્રથમ ફ્લાઇંગ થિયેટર અને ગ્લાસ ટાવરનો પણ સમાવેશ થાય છે. શહેરીજનો તેનો પણ આનંદ માણી શકશે. આજથી ahmedabadના શહેરીજનોને બાલવાટિકામાં પ્રવેશ મળશે.
બાવીસ કરોડના ખર્ચે પીપી ધોરણે રીડેવલપમેન્ટ, મોડર્નાઇઝેશન અને અપગ્રેડેશન કરેલ બાલવાટિકાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે અને એમાં ahmedabad સહિત સમગ્ર દેશમાંથી કાંકરિયા લેકફ્રન્ટની મુલાકાતે આવનાર સૌ પર્યટકો અને તેમાં પણ બાળકો માટે ખૂબ જ ગર્વની બાબત છે.
આગળ વાત કરીએ, અત્યારના સમયમાં મોટા ભાગની કામગીરી એ ડિજિટલાઇઝ કરવામાં આવી રહી છે, ત્યારે હવે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વધુ એક કામગીરી ડિજિટલાઇઝ કરવામાં આવી. ટેક્સ માટેની તમામ કામગીરી એ ડિજિટલાઇઝ બનશે. ahmedabadમાં વોર્ડ ઇન્સ્પેક્ટરને બસો વીસ જેટલા ટેબ્લેટનું વિતરણ કરવામાં આવ્યું છે. ટેક્સ પેયરનો ફોટાથી લઈને સ્થળ અંગેની કામગીરી માટે ટેબ્લેટનું વિતરણ કરાયું. આ સાથે કોઈપણ ટેક્સ એ પેયર આકારણી માટે ઝોન ઓફિસમાં ફરિયાદ કરશે તો વોર્ડ ઇન્સ્પેક્ટર દ્વારા મકાનની તમામ માહિતી એ ટેબ્લેટમાં એડ કરવામાં આવશે. આમ કામગીરી પણ સરળતાથી થશે અને ઝડપી થશે.
આદરણીય પ્રધાનમંત્રી હંમેશા એવું કહે છે કે આવનારા સમયમાં ટેકનોલોજીના આધાર ઉપર સરકાર ચાલે અને એમાંય ડિજિટલ ટેકનોલોજી. એટલે આ રીતે આપણે જ્યારે ટેબ્લેટ આપીશું તો જે કાગળ પેન ઉપર કામ થતું હતું, હવે ટેકનોલોજીના આધાર ઉપર ટેબ્લેટ ઉપર કામ થશે અને વધુ ચોકસાઈથી થશે. એના ગૂગલ મેપ દ્વારા એના લોકેશન લેવામાં આવશે, ટેક્સ પેયરનો ફોટો લેવામાં આવશે. એ રીતે વધારે પારદર્શી વહીવટ થાય તે આશયથી કુલ મળાઈને બસો વીસ ટેબ્લેટ વોર્ડ ઇન્સ્પેક્ટર અને ડીસુ લેવલના કર્મચારીઓને આપવામાં આવી રહ્યા છે.
ahmedabadમાં પીરાણા ડમ્પિંગ સાઇટ પર વેસ્ટ ટુ વન્ડર પાર્ક બનાવવામાં આવશે. સાતસો એકર જગ્યામાં પાર્ક ઊભો કરવામાં આવશે, જેની કામગીરી ત્રણ તબક્કામાં થશે. રોડ, પ્રાણી પાણી ડ્રેનેજ તેમજ ગાર્ડન સહિતની સુવિધા ઊભી કરવામાં આવશે. બીજા તબક્કામાં એ ડમ્પિંગ નિકાલ કચરામાંથી બનતી અલગ અલગ વસ્તુઓ સહિતની વસ્તુઓના ગાઈડન્સ માટે સેન્ટર ઊભું કરવામાં આવશે. ત્રીજા તબક્કામાં મિથેન ગેસ પ્રોડક્શન એ બાયોડાયવર્સિટી પાર્ક ભવિષ્યમાં આવનાર પ્લાન્ટ માટે પ્લોટિંગ અને ગાર્ડનિંગ સહિતની સુવિધા ઊભી કરવામાં આવશે.
હાલમાં વિશ ટુ વન્ડર માસ્ટર પ્લાનમાં પ્રથમ તબ ટોટલ અમે ત્રણ તબક્કામાં કામગીરી કરવાના છીએ. પ્રથમ તબક્કામાં જે આખો સાતસો હેક્ટરનો જે વિસ્તાર છે એ અત્યારે હેફાઝાર્ડ મેનરમાં અત્યારે ડેવલપ થયો છે, તો એને આખો વ્યવસ્થિત ગ્રીડ પેટર્નમાં ડિઝાઇન કરીને સૌપ્રથમ ત્યાં રોડ, રસ્તા, પાણી એની વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. ત્યાર એમાં અને એમાં સ્ટ્રીટ લાઇટ બી ઇન્ક્લુડ કરવામાં આવશે, લિનિયર ગાર્ડન બી ઇન્ક્લુડ કરવામાં આવશે અને ઓપન સ્પેસ ક્રિએટ કરીને ત્યાં મોટા પાયે ડેન્સ પ્લાન્ટેશન બી કરવામાં આવશે.
બનાસકાંઠાના અંબાજી મંદિર ટ્રસ્ટને ચારસો કિલો ચાંદીનું દાન મળ્યું છે. માફ કરજો, ચાલીસ કિલો ચાંદીનું દાન મળ્યું છે. અંદાજે રૂપિયા છેતાલીસ લાખની કિંમતની ચાંદીનું દાન મળ્યું છે. ahmedabad ના શ્રદ્ધાળુઓએ ગબ્બર ગોખના દરવાજા અને ભૈરવ મંદિરની જાળીના દ્વારા દ્વાર ચાંદીના બનાવીને ભેટ આપ્યા છે. સાથે મોટું છત્ર પણ ટ્રસ્ટને ભેટ ધર્યું છે. દાતાએ પોતાનું નામ અને ગામ બંને ગુપ્ત રાખીને ચાલીસ કિલો ચાંદીનું દાન કર્યું. ટ્રસ્ટના ટેમ્પલ ઇન્સ્પેક્ટર અને વહીવટદારે દાન સ્વીકાર્યું. પરંપરાગત આદિવાસી સંસ્કૃતિને આજની પેઢી સાથે જોડી રાખવા માટેનો નવતર પ્રયોગ દાહોદવાસીઓને આદિવાસી સંગ્રહાલય સમર્પિત કરાયો છે. આ આદિવાસી સંગ્રહાલયમાં આદિવાસીઓના રીતિરિવાજ, પહેરવેશ, ખાણીપીણી અને રહેણી કરણી તેમજ લાકડા, માટી અને લીંપણ કરીને બનાવેલા પ્રાકૃતિક ઘર વિશે બતાવવામાં આવશે. આદિવાસી સંગ્રહાલયના બાંધકામની શરૂઆત વર્ષ બે હજાર બાવીસમાં કરવામાં આવી હતી, જેનું વર્ષ બે હજાર પચીસમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વર્ચ્યુઅલી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ સંગ્રહાલય બનાવવા પાછળ સોળ પોઈન્ટ પાસઠ કરોડનો ખર્ચ થયો છે. આ સંગ્રહાલયમાં આદિવાસી લોકજીવનની ઝાંખી જોવા મળી રહી છે. આ સંગ્રહાલય થકી આજની પેઢીને બતાવાયું છે કે પહેલા લોકોની જીવનશૈલી કેવી હતી. આ સંગ્રહાલય એ દાહોદ જિલ્લાને નવી ઓળખ આપશે.
અમે જે ટ્રાઇબલ મ્યુઝિયમ છે એની મુલાકાત લીધી છે. એની અંદર અમને સંપૂર્ણ જે દાહોદ જિલ્લો છે અને આજુબાજુનો વિસ્તાર છે ત્યાંની જે આદિવાસી સંસ્કૃતિ છે એના દર્શન થાય છે અને સરસ મજાની પ્રતિકૃતિઓ મૂકેલી છે. ઉપરાંત જૂના સમયની અંદર જે અહીંના વિસ્તારના લોકો કઈ રીતે રહેતા હતા એની પ્રતિકૃતિઓ મૂકેલી છે. એમની રહેણી કહેણી કઈ રીતની હતી, એ ઉપરાંત કે લોકો રસોઈ કઈ રીતે કરતા, એમના ઢોર ઢાંકર કઈ રીતે બાંધતા.
દાહોદ જિલ્લાવાસીઓ માટે ખુશીની બાબત છે અને દાહોદ જિલ્લાની અંદર સૌથી વધારે વસનારી જાતિ એ આદિવાસી જાતિ છે. એમને પણ એક ગર્વ થઈ રહ્યો છે કે ખરેખર અમારા પૂર્વજો, અમારા વડવાઓ જે અમે રહેણી કહેણી અને અમારી સંસ્કૃતિ હતી એ સંસ્કૃતિ આજે અહીંયા ટ્રાઇબલ મ્યુઝિયમની અંદર મૂકવામાં આવી છે અને એ સંસ્કૃતિને દાહોદ જિલ્લાની ભારતભરમાં તમામ લોકો અહીંયા નિહાળવા આવી રહ્યા છે.
પોતાના પૂર્વજોની જે સંસ્કૃતિ ભૂલી જઈ રહ્યો છે, આજે જે આ જે ટ્રાઇબલ મ્યુઝિયમ બન્યું છે જેના લીધે આજના યુવાનો એનાથી આકર્ષાય અને પોતાના પુરખાઓની સંસ્કૃતિ એનું અનુસરણ કરે, એને જાળવી રાખે, કારણ કે આદિવાસીઓની જ એ સંસ્કૃતિ મહાન વિશ્વને કલ્યાણકારી સંસ્કૃતિ છે, જે વિશ્વ સંસ્થા સંયુક્ત રાષ્ટ્ર સંઘ પણ સ્વીકાર્ય છે.
આજના સમયમાં જ્યારે આ એસી નો ઉપયોગ કરે છે લોકો, ટેકનોલોજીનો ઉપયોગ કરે છે, અતિશય ગરમી છે, ત્યારે હું એક સંદેશ કહેવા માંગીશ લોકોને કે આજના સમયમાં પણ આપણે ગામડા તરફ થોડું વળવું જોઈએ અને ગામડાની જે સંસ્કૃતિ છે, જૂના ઘરો છે એને જાળવી રાખવું છે. જૂના સમયનું જે બાંધકામ છે, જૂના સમયની જે રહેણી કહેણી છે એ વૈજ્ઞાનિક નીતિને આધારિત હતી એમ હું અત્યારે કહી શકીશ.
આજની પેઢીને આદિવાસી સંસ્કૃતિના પૌરાણિક જે કહી શકાય કે રહેણી કહેણી, રીતિ રિવાજ સહિતના જે સંસ્કૃતિથી વાકીફ કરાવતું એટલે કે આદિવાસી સંગ્રહાલય દાહોદ ખાતે ઓપનિંગ કરવામાં આવ્યું છે. પૌરાણિક રીતે જે આદિવાસી સમાજના લોકો કઈ રીતે અહીંયા રહેતા હતા, તેઓની રીતિ રિવાજ કયું હતું સહિત.
તો રાજકોટના રીબડામાં પેટ્રોલ પંપ પર ફાયરિંગ મામલે મહત્વના સમાચાર. પોલીસની પ્રાથમિક તપાસમાં મોટો ખુલાસો થયો. ફાયરિંગ કરનારાઓ રાજકોટના રૈયા સર્કલ સુધી દેખાયા. પોલીસની બે ટીમ ઉત્તર પ્રદેશ, ત્રણ ટીમ મધ્યપ્રદેશ ખાતે તપાસ અર્થે મોકલવામાં આવી. તપાસમાં હાર્દિકસિંહ દ્વારા બનાવવામાં આવેલ જવાબદારી સ્વીકારવાનો વિડીયો ગુજરાત બહાર બનાવવામાં આવ્યા હોવાનો દાવો છે. Local crime branch, special operation group અને સ્થાનિક પોલીસની જુદી જુદી ટીમ બનાવવામાં આવી. અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ થયું હતું. ફાયરિંગ કરાવ્યાની જવાબદારી કુખ્યાત હાર્દિકસિંહ જાડેજા દ્વારા લેવામાં આવી હતી. જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા અંકિત જોડાઈ ગયા છે. અંકિત, આ મામલે શું વધુ અપડેટ?
જી ચોક્કસ, ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજકોટ ગોંડલ હાઈવે ઉપર આવેલા રીબડા ગામ ખાતે બે દિવસ પૂર્વે પેટ્રોલ પંપ ઉપર રાત્રિના એક વાગ્યાના અરસામાં એક રાઉન્ડ છે તે ફાયરિંગ થયું હોવાનો બનાવ છે તે સામે આવ્યો હતો. સમગ્ર મામલે બે અજાણ્યા શખ્સો વિરુદ્ધ બીએનએસની કલમ એકસો નવ સહિતની કલમો અંતર્ગત ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે જે જે ફિલરમેન છે કે જે પેટ્રોલ પંપ ખાતે કામ કામકાજ કરતો હતો તેના દ્વારા ફરિયાદ છે તે નોંધાવવામાં આવી હતી. ત્યારબાદ જે સ્થાનિક પોલીસ છે તેમજ લોકલ crime બ્રાન્ચ છે, સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ છે, તેમના દ્વારા જે બંને જે બુકાનીધારી શખ્સો છે તેમને ટ્રેસ કરવાની કામગીરી કરવામાં આવી રહી હતી. ત્યારે તેઓ રીબડાથી રાજકોટના રૈયા સર્કલ સુધી આવ્યા હોવાનું છે તે સીસીટીવીમાં સ્પષ્ટ થયું છે. જોકે રૈયા સર્કલ બાદ તેઓ ક્યાં નાસી ગયા છે તે બાબતે હાલ અત્યારે પોલીસ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી છે. બીજી તરફ જે પ્રમાણે પોલીસ સૂત્રો તરફથી માહિતી મળી છે તે મુજબ બે ટીમ ઉત્તર પ્રદેશ મોકલવામાં આવી છે, જ્યારે કે ત્રણ જેટલી ટીમ છે તેને મધ્યપ્રદેશ ખાતે મોકલવામાં આવી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં હાર્દિકસિંહ જાડેજા દ્વારા જે ફાયરિંગ કરવા બાબતેની જે જવાબદારી પોતે સ્વીકારી છે અને પોતાનો જે જે વિડીયો છે તે પોતાના ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર જે શેર કરવામાં આવ્યો છે તે રાજ્યની બહાર બનાવવામાં આવ્યો હોય અને રાજ્ય બહારથી જ અપલોડ કરવામાં આવ્યો હોવાની પોલીસ દ્વારા.
જી બિલકુલ બિલકુલ, આભાર માહિતી આપવા બદલ. તો પોલીસની ટીમ ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશ પહોંચી છે. આરોપીને ત્યાંથી શોધખોળ કરવામાં આવશે. તો કોંગ્રેસ નેતા અને લોકસભામાં વિપક્ષ નેતા રાહુલ ગાંધી એક દિવસીય ગુજરાત પ્રવાસે છે. સંગઠન સર્જન અભિયાન અંતર્ગત તેઓ આણંદ ખાતે ખાનગી રિસોર્ટમાં નવનિયુક્ત જિલ્લા અને શહેર પ્રમુખો સાથે સંવાદ કરશે. રાહુલ ગાંધી વડોદરા એરપોર્ટ પહોંચ્યા અને બાય રોડ આણંદ રિસોર્ટ આયોજિત શિબિરમાં પહોંચશે, જે બાદ પ્રમુખો સાથે બેઠક બાદ દૂધ સંઘના સભાસદો સાથે સંવાદ કરશે. તો આજે કારગિલ વિજય દિવસની પીએમ મોદીએ દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવી. પીએમ મોદીએ ટ્વીટ કરતા લખ્યું કે આ અવસર આપણને ભારત માતાના તે બહાદુર સપૂતોની અજોડ હિંમત અને બહાદુરીની યાદ અપાવે છે, જેમણે દેશના સ્વાભિમાનની રક્ષા માટે પોતાનું જીવન સમર્પિત કર્યું. પોતાની માતૃભૂમિ માટે મરવાનો અને તેમનો જુસ્સો એ દરેક પેઢીને પ્રેરણા આપતો રહેશે. તો આજે કારગિલ વિજય દિવસની ઉજવણી થઈ રહી છે. નોંધનીય છે કે આજે વહેલી સવારે તમામ એ બહાદુર સૈનિકોને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરવામાં આવી અને ત્યારે પીએમ મોદીએ પણ દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવી છે. પીએમ મોદીએ ટ્વીટ કરીને લખ્યું કે આ અવસર એ આપણને ભારત માતાના તે બહાદુર સપૂતોની અજોડ અને હિંમત બહાદુરીની યાદ અપાવે છે.